surat શહેરના સરથાણાના યોગી ચોક વિસ્તારમાં એક વિચિત્ર ચોરીનો કેસ સામે આવ્યો છે. પંદર દિવસ પહેલા જ રોયલ એનફિલ્ડ બુલેટ જરીના વેપારીએ ખરીદ્યું હતું અને તેને સર્વિસ કરવા માટે યોગી ચોક ખાતેના ગેરેજમાં મૂક્યું હતું, જ્યાંથી રાત્રિના સમયે ચોર દ્વારા માત્ર પાંચ સેકન્ડમાં જ પગથી લોક તોડી બુલેટ ચોરી કરીને ફરાર થઈ જવા પામ્યો હતો. જેની પચીસ મિનિટ બાદ પણ આ અન્ય એક બુલેટની ચોરી કરી હતી, જે ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. સુરતમાં વાહન ચોરીની ઘટના વધી રહી છે ત્યારે ઉત્તરાયણ વિસ્તારમાં રહેતા અને જરીનો વેપાર કરનારા તીર્થ કુકડિયા તારીખ ત્રેવીસમી જુલાઈએ દોઢ લાખ રૂપિયાનું રોયલ એનફિલ્ડ બુલેટ ખરીદ્યું હતું, જેની દસ દિવસ બાદ સર્વિસ હોવાથી યોગી ચોક વિસ્તારમાં આવેલા શિવદર્શન સોસાયટીના શોપિંગ પાસે ત્યાં આવેલા સિનાજી ઓટો ગેરેજમાં મૂક્યું હતું, જે તારીખ સાતમી ઓગસ્ટના રોજ વહેલી સવારે લગભગ સવા ત્રણ વાગ્યાની આસપાસ ચોરાઈ ગઈ હતું. રાત્રિના સમયે અજાણ્યા કોઈ ચોર ઈસમ રોયલ એનફિલ્ડ બુલેટની શોધખોળ કરતા નીકળ્યો હોય તે પ્રકારની સ્થિતિ હતી. તીર્થનો બુલેટ જોઈ જતા પહેલા રેકી કરી હતી અને ત્યારબાદ બુલેટ પર બેસીને પાંચ સેકન્ડમાં પગથી લોક તોડી નાખ્યો હતો અને બુલેટ બાઇકની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. આ દરમિયાન નજીકમાં જ આવેલા વધુ એક સોસાયટીમાંથી પચીસ મિનિટમાં અન્ય એક રોયલ એનફિલ્ડ બુલેટની પણ ચોરી થઈ હતી. તીર્થના બુલેટની અને અન્ય એક બુલેટની ચોરી સીસીટીવીમાં જોયા કેદ થતાં સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જોકે આ રોયલ એનફિલ્ડ બુલેટ ચોરી થયાના બીજા જ દિવસે અજાણ્યા નંબરથી તીર્થને ફોન આવ્યો હતો કે તમારે બુલેટ ક્યાં છે તે મને ખબર છે, જો તમારે તમારે બુલેટ બાઇક પર જોઈતું હોય તો મને રૂપિયા આપવા પડશે. તેથી તીર્થ તેમને રૂપિયા આપવા પણ તૈયાર થઈ ગયો હતો અને પહેલાં પચીસો બાદ વધુ પાંચસો પર તેને ઓનલાઈન ટ્રાન્સફર કર્યા છે. જોકે હવે ઈસમ કોઈ જવાબ પણ આપી રહ્યો નથી. હાલ તો એક સાથે બે બે બુલેટની ચોરી અને એક બુલેટના માલિકને ફોન કરી રૂપિયા પડાવ્યાની ઘટના લઈને પોલીસ ત્વરિત તપાસ હાથ ધરે તે માંગ કરવામાં આવી છે.